હેલો મિત્રો, જય શ્રી રામ બધાને. કેમ છે બધા? મજામાં જ હશે અને ફરી એક મારા નવા બ્લોગ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજે અષાઢી બીજ હોવાના કારણે અમે જઈ છીએ ડેડાણ છે ને, ડેડાણ જાય છે. ત્યાં રામાપીરનું મંદિર છે અને ક્યાંક મેળા રેખવું એવું થાય છે, તો હલો જાય છે. જય શ્રી રામ. તો બ્લોગમાં બિના રહેજો, મજા આવશે.
શ્રી રામ,
જય શ્રી રામ. હાલો, જય શ્રી રામ. મેળા બ્લોગ.
રાજુલા હાઈવે ઉપર પહોંચી ગયા છે. અમારે Vicky vlogar રાઈડર બની ગયા છે. પાછળ જય શ્રી રામ, જય કારા વીર બજરંગી,
હર હર મહાદેવ.
હાલો, હર હર મહાદેવ બોલો. જય કારા વીર બજરંગી,
હર હર મહાદેવ. તો હવે અમે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે ને હવે અહીંથી હવે જઈશ છે અંદર. તો વ્લોગમાં બન્યા રહેજો ને આપણે આ રામાપીરનું મંદિર છે તો જઈ તો જય શ્રી રામ બધાને. હાલો મિત્રો, હવે અમે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે ને અહીંયા બહુ અવાજ થાય છે એટલે થોડોક અવાજ ઓછો આવશે. અને આ મંદિર છે આ તમને દેખાડશું રામાપીરનું. મિત્રો, હવે તમે જોઈ શકો છો આવું પબ્લિક છે અહીંયા ને અમે હું હવન હાલે છે ને ભાઈ, હવન હાલે છે. આ જોઈ શકો તમે અહીંનો નજારો. દેખાડતા આયલા વ્લોગમાં મૂકી દે આવડો.
હવે અમે પ્રસાદી ને એવું લઈ લીધું છે ને મેં તો પ્રસાદી નથી લીધી કેમ કે બીજ હતી. હવે તો અમે જઈએ છીએ અહીંયા ડુંગરા ઉપર ઉપર લોકેશન સારું છે ત્યાં રીલ બિલ બનાવીએ છીએ. પહેલી વાર રીલ બનાવવા જઈએ છીએ તો સો શું કહેવાય, ફોલો કરી નાખજો આપને ઇન્સ્ટાગ્રામમાં. સબસ્ક્રાઈબ તો કરેલો ન હોય તો કરી નાખજો. ને અમારે ધનરાજભાઈ આમ ઉપર ચડીને આવે કે આપણે ઉપરથી જઈએ. તો જય શ્રી રામ. હવે આડી રેલ મૂકી જ જોઈ તમે કહેવાય કે રેલ બનાવી અમે પહેલી વાર. તો જય શ્રી રામ બધા મિત્રોને.
જય શ્રી રામ.
હા, મેદાન છે ને
ઓલે પડે ઓલે પડે
દેખાય તો ડુંગરો. ભાઈઓ અમારે સામે જવાનું છે, તમે જોઈ શકો એટલે દેખાય નહીં, ધજા દેખાય.
ઓલી બાજુ
હવે પાછો સેલ્ફી કરી નાખ, સેલ્ફી કરી નાખ.
કઈ ગાર્ડન ની
ઠેબુ આવે તો પછી કહેતા ન મને.
હેલો ગાઈસ, તો અમારે વિપુલભાઈ વિડીયો ઉતારે કે પાણામાં પાણા ઉતારવાનું છે, મૂકવાનું થોડો થાય આજ.
ચેનલમાં નવા નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
હા ભાઈબંધ, તારી ચેનલ?
હા ભાઈ, અમારે થોડાક ધીમે ધીમે હાલ્યા આવે છે.
હા, તારી ચેનલ છે.
વધારે સબસ્ક્રાઇબ. અમારે સામે યુટ્યુબર આવી ગયા છે તો એની મુલાકાત લઈ લઈએ અમે.
તો મિત્રો, તમે એમ કહેતા હતા કે અહીંયા આવ્યો તો લોકેશન સારું છે. આજુબાજુ લોકેશન છે આવી રીતે થોડું ઘણું. દર્શકો અમારા જોઈ રહ્યા છે કે આ બધા જો આમથી હાથ ઊંચો કરે. તો વ્લોગમાં બને રહેજો, થોડીક આમ રીલ બનાવી નાખી મૂકો.
કેમ બોસ, કેમ છે?
આ બધા કે અહીંયા કામ
પછી.
જય શ્રી રામ મિત્રો, હવે અમે ડેડાણથી નીકળી ગયા છે ને હવે ઘર બાજુ જઈએ છીએ, તો બ્લોગમાં બના રહેજો. ઘેર પૂગી જઈએ એટલે મોજ બા, બીજું કઈ ના વિડીયો વિડીયો નહીં બનાવીએ. તો અમારે વિપુલભાઈ કહે કે હાલો ધકારો ગાડી હવે. જય શ્રી રામ. હેલો મિત્રો, હવે હું ફાઇનલી મારા ઘરે પહોંચી ગયો છું અને હવે આપણે બ્લોગને અહીંયા આપણે એન્ડિંગ આપી દઈએ. તો જય શ્રી રામ બધાને, અને નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે મળીએ એક ફરી નવા વ્લોગમાં. તો જય શ્રી રામ.